અમરેલી જિલ્લાના બાબરા પંથકમાં ગતરોજ 2 કલાકમાં 2.75 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેને લઈ ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા હતા. તો ત્રંબોડા ગામે પાણીના પ્રવાહમાં બોલેરો ગાડી તણાઈ જતા મામલતદાર, પોલીસ, ફાયર ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. બાબરા તાલુકાના ત્રંબોડા ગામે સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું. સુખનાથ મંદિર પાસે નદીના પાણીના પ્રવાહમાં બોલેરો ગાડી તણાઈ સ્થાનિક ગામ લોકોએ તંત્રને જાણ કરતા તંત્ર ઘટના સ્થળે પહોંચ્યું હતું. બોલેરો ગાડીમાં સવાર કોઈ વ્યક્તિ પાણીના પ્રવાહમાં ફસાયા છે કે કેમ તેને લઈ સ્થાનિકો દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી હતી. ત્યારે ત્રંબોડા ગામે સુખનાથ મહાદેવ મંદિર નજીક હોકળામાં પાણીના પ્રવાહમાં બોલેરો ગાડી તણાયેલ હોવાની જાણ મામલતદાર, પોલીસ, ફાયર વિભાગને થતાં તાત્કાલિક તંત્ર ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ત્યારે ફાયર ટીમ દ્વારા બોલેરો ગાડીને પાણીના પ્રવાહમાંથી બહાર કાઢવામાં આવી હતી. તો બોલેરો ગાડીમાં 3થી 4 વ્યક્તિઓ હોવાનું અનુમાન લગાવાયું છે. ત્યારે ફાયર વિભાગની ટીમ દ્વારા આ વ્યક્તિઓની શોધખોળ શરૂ કરવામાં આવેલ હોવાનું જણાવ્યું હતું. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.